હા, કેવી ટાઢ પડે છે! આવી ટાઢનું બહાર નીકળાય જ નહીં કોઈ. હવે કોઈ દાડો એમને એમ ફરવા જવું નહીં કે કોક સાધન લઈને જ ગાડી બાડી જવાનું છે. અને આ કેવો ઊંઘ્યો હોય? હા, મારો જબર મેળ આવી ગયો. કોણ જે ઊંઘ્યા હોય. હવે લીલાજીને કહેવા જવું પડશે કે ના કે ટાઈડ ના મરી જાહે. આ હું હેડો આવજો તો કેવી ટાઈડ આવે, નહીં તો ઊંઘ્યા હે પાછા. ઉઠવાય કોઈ નાશ્યું નહીં, રાશ્યું નહીં. દાજી આવતા નહીં કેડે. લીલાજી, એ લીલાજી, લા લીલિયા, લા લીલાજી, આ જુઓ, આ તમે કેવા ઊંઘ્યા. લીલાજી,
એટલે આ કોણ છે?
જાગો એક તને.
શું હે, બોલો ને.
કેવા ઊંઝા હો? તમને કોઈ ટેન્શન છે તમારા ભાઈનું?
ચમ?
એ પીન ફૂલ થઈને ઊંઝા તો.
ચોકણ?
એ પડ્યા તા પેલા ઉકેડા.
ઉકેડા મુંજા હે?
ઓય.
તો હડો તો લેતા આવો.
જો મારા તો મને ટાઢવા વાળી, હું તો ઘેર જવું રહ્યો હું.
એવું હોય?
ઓય, આમ દેખાશે કે આવું બતાડવા?
તો હડો, પણ બતાડવા આયા તો સારું હતું.
હાડો તો આવું.
પારો તો હું બૂટ નહીં પહેરું, હડો.
હવે નહીં પ્યારમાં.
એટલે આપણું બૂટ તો પહેરવા દો.
સંપર્ક રાખતા હોય તો.
એટલે આ સંપર કૂતરા લઈ ગયા.
હવે તમે તો કૂતરા એવા રાખો ને પાછા.
હોવે. હડો.
હાડો.
ચોકણ છે?
એ ઉકેડા મુંજ્યા, તમે જોવો જ ખરા કેવા ઊંઝ્યા છે.
અલ્યા પણ ઈયાને કઈ કઈ થાચો પણ મોનતા જ નહીં, શું કરવાનું કેજી?
એટલે હવે પણ ઈ બંધ કરાવો, ચોક લઈ જાય.
અલ્યા કેટલી એ દનનો બંધ કરાવે પણ મોનતા જ નહીં, તો પી પીને થોડે આવે છે. મારે તો આ રાતની કેટલી હતાશી છે.
એ ભગાજી, ચાલતી પડે મારી.
હા, આજ તો એટલે ટાઈટ વધારે હો.
હે, ટાઢા વધારે નહીં હતા, વધારે કરતા.
હા, આજ તો વધારે.
એ ભગાજી, આ કોણ ગયું તાર?
હા, એટલે આ કોણ ઊંઘ્યું?
હડો હડો હડો. એટલે વાઘોજી નહીં?
ઓવે,
વાઘોજી એમ કરો, લઈ જા ઘરે.
હડો ઘરે લઈ જાઓ, લઈ લઈને ઘરે લઈ જાઓ.
તો લીલાજી તો કશું પડી નહીં ભાઈ નહીં, પણ ગમનો છે, આપણે તો લઈ તો જવું પડશે.
હા, તાણે
હા, આવી ટાઢના તો ટાઢી લેવાતી હોય ને.
તાણે કેવા છે આ પણ.
લીલાજીને કશું પડી? લીલાજી હંમેશા સુધારા હોય ને.
આ લઈ જાય જો.
અલ્યા.
અરે લીલાજી, આ હોર રાખો, હોર રાખો, હોર રાખો.
હઉ. અલ્યા પણ કઈ કઈ થાચો પણ મોનતા જ નહીં.
શું થાય છે?
કેટલી હોર રાખવાની?
આ ફીફરા ક્યાં પડ્યા થાક્યો નરાવો?
હે?
ભાઈ, માર ફોન.
ચો પાડીને આયા?
આ બે ને લીધો લાગે. પાકેટ નહીં, ફોન નહીં.
એટલે તમારે ઘેર મેલવા દાતા યાર મારી માથે.
એટલે ચોકણ ઊંચા તમે.
તમે ચાલ લઈને આવો રહ્યા છો.
ચોકણ.
લઈને તમે આવો.
ઈએ કણ એ ઊંચા.
આવો ઊંઝા તા લઈને આયા અમે તો.
ઉકેડા બાદ ઊંઝા તા.
માર ફોન
તો એ નહીં પડી જો ને ઉકેડામાં ફોન ને પાકેટ.
દેખાણો તો તમને?
ના, અમે તો જોયું નહીં, એને લઈને આવતા રહ્યા અમે તો.
માર ફોન ને
આ દારૂ પી પીને ઊંઘ્યા હોય અહીંયાનો.
આ દારૂ પીને ઊંઝા તા હોય તમે આવતા ખેતરથી.
એ તો ઊંઝા તા.
અચ્છા, ઘેર મેલવા દાતા, તમે લઈ ગયા કે?
ફોન ને બધું ખોઈ રહ્યા એમ ને?
હોવે, ખોઈ રહ્યા પાછું.
આ લઈ ગયા હે, ખોઈ રહ્યો નહીં, આ લઈ ગયા બે.
આ બે લઈ ગયા હે?
હોવે.
અલે અમે તો મેલવા જાય રે નારો પાલે યાર હવે.
અલે અમે નહીં હેડ્યા.
મારો નિર્ણય કરવો તમારે?
હા તે બોલો.
કરવો જ પડશે ને તાર.
હવે મારે એક મિત્ર છે.
હા.
એને હું ફોન કરીને હાદું.
હા તો બોલાવો.
તમારા મિત્ર શું કરશે અહીંયા?
ઈ તો તરત કરશે.
એમ કરો?
સીઆઈડી કરે છે?
હોય.
હડો ઘરી લીલાજીના પેલા.
હોય.
આ અહીંયા બધી સોની વાત કરી પેલું કરે હડો. આ તો ખોટો આરોપ અમારી પર આવેલો હોય.
હા તે હેડો અહીંયા.
હાલો તો.
પણ તમે લઈને આવો રે તો તમને તો કેમ તાર.
હો ત્યાં જ ને તારે.
અલે અમે વળી કે હારું કરો.
અમે દયા ધોણી.
હોવે પણ મો કઈ કઈ થાચો કોલ્યા તું પીવાનું છોડી મેલ છોડી મેલ પણ મોનતા જ નહીં.
તે તો ગમે લઈ જાઓ તો મારે છોડાવો છે ચમ ના છોડે?
અલ્યા બંધ ચેટલી દંડનો કરાયો પણ શું કરવાનું કહો?
હવે તો મેલવાય ના આવે ને.
ના દવાય ને તારા નામ આવે રે ને ખોટા.
આ મેલવા આવે તો આવા આરોપ આવે માથે.
આ ફૂડું એક તો મને તો શરદી ને એવું થઈ ગયું છે.
આ તો સારું કીધું, ફોન કીધું કે ફોન વસ્તુ કીધું તમારે તો આખી સીધે ને મદદ કરી ને અમારે તો.
ઘરે ઊંઝો તો ના તો ભગવતજી આયા બોલાવા.
તો મારે તો આવું જ પડે ને, મેં પાળ્યા તા. હું તો જોડે ગયો નહીં.
તમે જઈને આયા એમ ને?
હું તો હેડે જાતા પાળ્યા તા, કોઈ વાકુજી જ છે.
ના બરાબર તમે.
બેહો. તું બેસ પેલા.
તમે બેહો પેલા, અસર કર્યું છે, સારું કર્યું.
મેલો બે હમણાં નહીં.
બધા નડિયા સડાયા ખોટા ઢાઢના.
અમારે મિત્રને ફોન કરવો પડશે.
આ ફોન કરો ને તમે.
ફોન કરો તમને તમે.
કોઈ પૈસા પૈસા લે
મેલો ને યાર, કોઈ ફોન બોન નહીં કરવું.
ના, ફોન તો કરવો પડે ને.
કોઈ પૈસા
પૈસા ચાર્જ તો લે જ છે ભાઈ, પૈસા તો લે જ ને.
આરોપ અમારી માથે આવે.
એટલે આમ અંદાજ
એટલે ખૂબ પૈસા લે નહીં, કોઈને ફોન કરો રહેવા દો.
કેટલા લે છે અંદાજે?
મારા પાકેટમાં હશે ને એટલા લઈ લઈશ એ રે.
તમાર
અંદાજે તો લેશે કેટલા ખબર હે? 20,000 રૂપિયા લેશે.
હા 20 ના 30,000 આલવા છે પણ બોલાવો તમ તાર.
હા તો હું બોલાવો હાલે ફોન કરું.
પણ સોર પકડો.
હોવે સોર પકડવો છે.
આ તમારે બે પર આવે.
હા તો હું હાલે જ હમણાં.
હલવાયા હું આ તો.
હેલો.
બોલો.
કેટલા હતા મિત્રો?
હા, ઘરે હતો.
આવવાનું મારે બોર ઉધી.
શું કામ હતું કહો?
નહીં?
હે?
નહીં આવતા? સારું ના આવે.
શું કામ હતું કહો?
આપણે એક શિયાળી કરવી થોડીક.
હા તે આવું હળો. પણ આ ચાર્જની વાત થઈ ગઈ હો અમે ઘરે આપણે.
આવું થઈ ગયું હો.
ઓકે હળો તો હું આવું હો.
હા.
શું કીધું?
આવે જ છે તરત.
તાર મિત્રને કહેજો ગમે એ કરે પણ સોર સાબિત કરી આલે.
હોવે.
સાબિત કરી આલો હમણાં ગોતી આલશે.
નકર આરોપ અમારી માથે આવેલો હોય.
હવે આવે રહ્યા નહીં તમારા મિત્ર તો હું જઉં તારો.
ઉવા આવે.
ચમ બેહો કે તમે બેહો.
એટલે બીજું કોઈ નહીં, આ ટાઈટનો મને એક તો ઠરતો ઠરતો આવ્યો છું.
એટલે ઢાઢ તો અમને વાવે હરી.
તાર તમારી વાવે રહી, એમાં તો પરસેવો વળ્યો હવે.
ટાઈટ તો બધાને વાવે.
બે વખત સા બેલાવરાવ.
નહીં જવા દે.
સા બેલાવરાવ.
હવે તમે હુઈ જાજો, શું સામે લવરાવો ડોશી છે કે?
હારું એટલે ભાઈ એને જવા દો.
જોયું છે તો.
જા દો ભલે જાતા, એને જા દો.
હું જાઉં તાર.
હા, જા દો ભલે જા.
સારું જો.
હું શું કહું? હું એની ઉપર મને તો વેમ પડે.
હવે તમને શી ખબર હવે?
અરે બોલાવો મને આયા હતા એટલે.
હવે તમને ખબર શિયાળી નહીં આવે હમણે?
હા.
હમણાં ભાઈ ચેક નહીં કરાવવા મિત્રો હોય આવશે એટલે.
શું હતો કરો ભાઈ?
આવો મિત્ર આવો.
આવો આવો મહેમાન.
ટોપી મસ્ત હે.
આ એ વધારે જ્યાં તમારા મિત્ર
ટોપી મસ્ત હે.
શેની શિયાળી હતી કહો?
આવી બે દાડા.
અલ્યા ભાઈ તમે
અરે તમે બંધ રહો ઘડી.
બે મિત્રો મારી બાજુ.
બેહવા દો લીલાજી, બેહવા દો.
હું તમને વાત કરું.
બોલો બોલો.
અમારે ભાઈ આજ પી ગયા બરોબર?
બરોબર.
તે એ ઉકેડા
નરસિંહ આવેલો.
બરોબર, દેખાય છે પીધેલું.
ઉકેડા મૂંઝાતા ને તે ચિયો પાકેટ ને ફોન લઈ ગયો.
બરોબર.
તે તેમાં તમને બોલાવ પડે.
ધોળા કલર નો હતો.
વાંધો નહીં, તો કલર ની તમારે નહીં જરૂર, અમે શિયાળી છે, તમે ગોતી લે ગમે તે. મારે મગજ તોડાવવું પડશે હો હવે. અને 5 મિનિટ મને વિચારવા દેજો.
હા તે વિચારજો. સાબા મેકાવો?
ના.
હા.
તમે કોઈ જાદુ હોય છે ભૂંગળીમાં?
ગોતી ના હાલે જ મારજો હો.
બોધીન માર.
એટલે ભાઈ આ તમારે મોણો માર્ગમાં ઊંઝા હતા ભાઈ તમારે?
હવે માર્ગની સાઈડમાં ઉકેડો છે.
બરોબર. અહીંયા અહીંયા હેડવાનો કહારો કેટલા જણાનો છે આમ ખબર તમને ખાસ?
અહીંયા કણ ઊંઝા હતા. હવે એ તો માર્ગમાં
આજુબાજુ ક્ષેત્ર વાળાનું.
ક્ષેત્રવાળા બધા હેડે અહીંયા તો. મોટી ગાડીથી હેડે
એટલે કોઈને તો રાતને અત્યારે જ ચોરી થઈ છે ને?
અત્યારે હાલ જ.
અડધો કલાક કલાક જ થયો છે ને.
બસ
બસ એટલું થયું છે.
એટલે તમને એવી તો ખબર હોય ને કે આટલા ગાળામાં આટલા જ માણસો અહીંયા નીકળે છે, એવી કોઈ ખબર ખરી તમને?
નહીં, તમારે કોણ આવ્યું હતું? એની પહેલા કોણ આવ્યું હતું? કોઈને ભણ્યા તમે?
હા, મન તો પેલા ભગોજી જગાડવા આયા હતા.
ભગવજી, ભગવજી બે અમે.
બે
બે હતા.
હા.
બરોબર.
આ તને ખબર છે, બીજાને ખબર નહીં અમને.
તે ભાઈ જો અહીંયા.
બધા હેડે વાળા ઘરે.
એ તો હવે કે મારે જાવું એમ કીધું, મારે મોડું થાય.
ઊંઘ આવે
તે ભાઈ આવશે ખરી? ફોન કરો તમે.
એ ભાઈ તો આવશે, પણ એમ કરો ને, આ જે ચોરી થઈ હોય એ બધાને પકડતા કોક શેરડી આવે એ જાય ને
હમ. હા તો અહીંયા જાઓ આપણે, પણ તમારે ભેગો જે ભાઈ હતો એ ભાઈ તો એ બોલાવો.
એટલે અમારો ભેગો નતો.
ચોક ના રહ્યો તમારે.
પણ મારી
હાલ તમે હા તો બોલાવો, ફોન કરો.
આ તો આમાં ભેગો હતો.
પણ મારી વાત તો તમે હોભળો પેલા, આપણે એ નક્કી કરી આવો પછી ભાઈને બોલાવો.
પછી બોલાવો એમ.
પણ એમ વાત નહીં.
હા.
મારે અહીંયા તમે જેટલા માણસો હતા કે નહીં એટલા માણસો મારે ભેગા જુએ, મારે શિયાળી એમને એમ થાય નહીં.
હા. પણ
હા, ભલે ભગાજી કરો પણ ભગવજી આવે છે હાલ ત્યાં નહીં ઊંઝા હોય અમે.
છતાં ફોન કરો, એ આવે.
હજી તો કરે નહીં પહોંચાવો.
હા એટલે એ આવે.
પાછા બોલાવો તમને.
એ આવે એટલે આપણે તમને બધી વાત કરો.
હલો.
હા.
કેટલે?
જવું રહ્યો ઘેર. તમે તો પૂડો.
તે હોય પાસ આવો ને, કોમ છે તમારું.
આબુ જ પડશે.
હું આવો ને હોય.
એટલે નહીં ચાલે?
ના ના, આવો ને, કોમ છે તમારું.
ભલા રમા ભાઈ મિત્ર આયા છે.
હોવે.
સારું, આવું હાડો.
સારું, આવો. આવી રહ્યા કીધું.
આવે ને આ બાદ હળો આપણે તો હજી વિચાર.
હોવે.
લીલાજી પોણી તો પાવો, મને તો પરસેવો વળ્યો, આરોપ માથે આવ્યો છે.
એટલે મારા મિત્રની પોણી પાજો. ના, અમારે તો હું તો હાલ પોણી પીને જ આવ્યો. હું તો ઊંઘવાનું કરતો હતો ને તમારો ફોન આવ્યો. પણ અમારે સીઆઈડી અંદર શું હોય, રાતે 2 વાગે ફોન આવ્યો તો અમારે તો સીઆઈડી કરવા જવું જ પડે.
આ તો
ચાલે છે.
સારું છે, પાકીટને ફોન ચોરાણો છે, બરાબર?
બરોબર.
અને આ પરસેવો વળી ગયો
સીઆઈડી આયા પણ હલવાયા હશે.
ના ના, વાંધો નહીં, તો જે સોર હશે એનું સાબિત કરી આલીશ.
અને
હા, આયા.
આ ભાઈ હતા.
કદાચ હોનું હોત તો અમે તો ટકાવત ને.
અહીંયા કાળજાની પીડી.
બરોબર, વાંધો નહીં. આ ભાઈ હતા ને, હવે આપણે છે ને એ જે ભાઈ જાઉં જો ને અહીંયા મને લઈ હડો, તમને
હમ.
હા હા
અહીંયા નિરીક્ષણ કરી, અહીંયા નકશોમાં લેવો પડશે કે ભાઈ સોર ચેટલે ગયો ને છે જો.
હા, હાડો.
બરોબર, હું અહીંયા તમને નકશો આલું આખો.
બરોબર બરોબર.
હા, અમે શેડ જોવો એટલે શું, જે મુદ્દો હોય ને અહીંયા બધા શેડ જાતા હોય એટલે એમ.
હા હા હા, અહીંયા જ લઈ તમે. હા રોમ ભાઈ, હડો આપણે.
અલ્યા કશું ના જડે હવે મેલોન રાજ તમે.
ના ના, લઈ જાવ છે અહીંયા,
મારે આવવું પડશે. હોવે, હાડો તમે.
આરોપ અમારી માથે આવે રહો છે
રોમ ભાઈ.
મને એવા દખલ લાગે, મને એવું જ લાગે.
નોમ લઈ રહી, કોઈ ઝઘડો થાય એવું જ નહીં.
ના રે, ઝઘડો થાય તો બી નહીં, બધા લડશે, આપણે શું લેવા દેવા?
એમ નહીં, એટલે ડોળ અહીંયા લાગે મને,
આવું આપણે તો 20,000 રૂપિયા લઈને હેઠતા.
કેમ કે ભાઈની બોલી હારી નહીં.
હું તો મને ખબર છે.
હા, એ તો અહીંયા જઈને વાત હડો. આમ તો બધા ભાઈ દશો ને તમે પાછા.
હા,
બધા ભાઈ.
આવો બધા ભાઈ.
પણ બહુ શેટું છે, થાચી રહ્યા છો પોય આડે આડે.
કેટલું કેટલું છેટું?
કાણું શેટું છે.
ના હોય.
2 કિલોમીટર જેવું દસે જાય અહીંથી.
આ શિયાળી પણ ના કરે, આ ખોટો ધંધો છે પાછો, પણ અમે કરા હતો.
પાછા 5 કિલોમીટર હેડવું પડતું, પણ સોર પકડવો છે.
બરોબર બરોબર.
હું જોવો તમને બતાડું. આમથી આડો આવતો હતો.
અરે મારા છે ને.
આરે મારા છે અને પોતે તો જ્યાં તા
બરોબર બરોબર. હવે તમે પગ ના પાડતા કોઈ, બરોબર?
હા,
અને હું પોછરો નીકળ્યો હતો.
હા ભાઈ, તમે કેટલા જરા એ તમે જગ્યાએ જતા રહો એટલે હું તમને
અહીંયા ઊંઝા થાય તો તમે
આપણે એટલે એ આપણે હમણાં
નિરીક્ષણ કરું.
જ્યાં ઊંઝાતા ન હોય રહો,
આવતા. તમે ઊંઝા દેવડે દેવડે દૂર ભાઈ.
હું આમ હતો.
ઉભા રહો. છેલ્લા હું આવ્યો હતો ને, હું તને ઊંઘાડ તો ચાલે ને.
બરોબર, હું કરતો હતો એમને.
બરોબર એમ કરો છો.
હે, અમે ઓમથી આવ્યા હતા અને અરે ઓમ ઊંઝા હતા ઓમ, અને અરે પકડ્યો ને, અરે પગે ઓમ હતા બે,
હોવે,
બરોબર,
અમે ઓમ ઓમ ધારીને ઊભા કર્યા હતા, બરાબર ને?
બરોબર. હા, તમે હમણાં આવતા રહો હવે.
બરોબર.
એ તો આ કારીગર બધું હવે.
કારીગર નહીં લે, શિયાળી છે.
અલ્યા હોવે, મને નોમે વેચી જાય.
આ નહીં મશીન, આ નહીં મશીન અમે કરવા આયા,
અલ્યા ફૂડું એવું પ્યારી ના એટલે આ ટોપું ને બોપું બધું તેમાં.
સોર ગોતવા આયા છે. આ તો
આજે લાવવા વાળા બે ભાઈ હતા, આવજો હમણાં.
એ ભાઈ જાજો હમણાં તમે.
એક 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 ભાઈ હોય પગ પાડો ને એક ભાઈ હોય પગ પાડો, સાપ પાડો ખાલી. બસ બસ.
આ જો આપણે સાબિત કરે ને તો જવા દેવાની હોય છે હો.
મારવા હે ચમ.
બોધીને મારો લેવડો તો બોધું.
ભાઈ આ બે પગ રહ્યા ને, આ બે ભાઈ આ પાછળથી આવેલા છે.
હોવે. હા હોવે
જે ઓની પેલા મેં પગ પકડ્યો ને એ ભાઈ સોર લાગે મને, બરોબર?
હોવે બરોબર.
એટલે હું એ ભાઈને તમારે હું કહાની કહું, એ ભાઈ ચેવી રીતની એક્ટિંગ કરી છે, બરોબર?
હા કોણ? હા આ કોણ?
પછી એને હું જે પગ છે એ હું તમને આલું, મારી પાસે નિશાની પડી છે, બરોબર?
હા બરોબર.
બરાબર.
ટોપી વાળા કે ખટકો રાખ કે
જો એ ભાઈ ઓયથી આવ્યો,
હા
હા બરોબર.
ઓમ હેડ્યો આવ્યો, બરોબર?
હોવે હા
ઓમ આવ્યો, અશુભને ઓમ અચાનક આમ નજર પડી,
જડ
પડી.
નજર પડી એટલે ભાઈ આમ ઉભા રહીને આમ તાચી અને આમ જ્યાં જ્યાં એટલે એ ભાઈએ પહેલા ડિસિઝન શું કર્યું, આ પગવા રાખ્યું, પગવા રાખી અને આમ ચેક કર્યું, ચેક કરી અને જોયું ભાઈ બે ફોન હતા.
પાડી બરોબર. હોવે હમ હમ હોવે હા હોવે હોવે
એટલે ભાઈએ ડાયરેક્ટ આમ કરી મોબાઈલને પાકેટ કાઢી બીજા મેલી અને ઓમ ફરી અને ઓમ થઈ અને ઓમ નીકળી ગયા, બરોબર?
હોવે બરોબર. હા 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 બરોબર
બરાબર.
એ આ ભાઈનો આર્યો પગ.
બરોબર.
રેડી?
પડે ભાઈ હવે પગ તો કરનો છે એમાં તમને ખબર ન હોય તો પકડેલો પડશે ને મને.
હા
હું ઊભો થઈ જાઉં.
હવે તમારો ભાઈ ત્રીજો હતો ને,
હોવે
હોવે
એ ભાઈને બોલાવવાના, એને કહેવા સાપ પાડ.
જોજે એટલે ભગવતી જોજે.
ભગાજી,
એટલે હમણાં આવો કે શેટા શેટા ફર્યા વગર?
એ ભગાજી
હોવે
આ મારું નિશાની છે, જોજો.
ચમ પડું સીટા સીટા રહો છો?
હમણાં આવો શેટા તારે
એ જોજો મહેમાન,
શું કરવાનું?
વાયકણ પગ મેકો તમારો.
હું પગ પાડજો,
એટલે કેવી રીતનું મેલવાનું હોય?
ઓમ ઓમ
ગમે હમણાં મેલ દો,
આમ મેલવાનું?
ઓમ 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 મેકો ઓમ હળવો આમ બસ
હળવો મેલો, દેખાયો બસ. હવે
ઉભા રહો, ઉભા રહો, શાંતિ રાખો.
ઉભા રહો. પગ નહીં દેખાતો હમણાં સોખા.
મને એમ લાગે હોય ની ઉપર.
ઓવે હમણાં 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 રાખો હમણાં. એ હા એમ રાખો તો પાડો, એ પગ પાડો.
ના ના, થોડો થોડો દેખાય હારો યાર. પાડજો. એ નહીં હોય હોય આ સોફું કર્યું અહીંયા પાડવાનો
હું પાડવાનો મહેમાન.
આમાં પાડવાનું?
હોવે
હોય.
ઓય મેં કીધું હેડવાનું છે, તેમાં તમે ચોખ્ખું કર્યું.
જો એ આ પગ અને આ પગ મેચિંગ થાય છે, બરોબર?
હોવે
હવે મહેમાન તમે તમારા મોઢે હાસુ બોલશો કે હજુ હું સાબિત કરી આપું તમને, બોલો.
હા
મારી ભૂલ થઈ ગઈ, બરોબર? હું થોડાક પૈસાની લાલચમાં આવી ગયો.
એટલે આમ ચોર તો તમે હાસા ખોટા, હું શિયાળી હાસો ને.
હા સા, હા સા. અને આ તમારો
મારો ફોન લાય ભાઈ, મારો પેમેન્ટ લાવો, હું નીકળું.
હા ફોન
હવે તમને સોર હવે ભાઈ કજિયો બજિયો થાય, પોલીસ કેસ થાય, મારી જવાબદારી નહીં.
પેમેન્ટ હવે પૈસા.
પૈસા
બરોબર.
આ ચોહી આવા શિયાળી
આપો, હું નીકળી જોડો.
પેલા તો વાયલા હોય.
શિયાળી લાવે.
એ
ચાલ
અલ્યા એ કોઈ
જતા છે રે.
પેલા તો વાયરો.
દાડો, કોઈ દાડો
એ ભાઈ ઉભા રહો, હાલ કશું કરશો નહીં, મને નીકળી જાવ દો.
ના હાલ તો કશું નહીં કરાવ અમે.
પણ કોઈ દાડો, કોઈ
કેમ કે મારી પર કેસ થાય યાર, હું નીકળી જાઉં પછી તમારે
હા તો
દાડો નહીં, કોઈ
જેમ કરો એમ કરો.
તમે જો તમ તાર સુખ
હા
દાડો નહીં આવું.
શાંતિ.
તમે નહીં કરજો તમને.
તો ભાઈ અમારો વ્યવહાર અપાઈ દો,
કોઈ દાડો કોઈ જોડે જાય છે જ નહીં.
ના ના હાથની પગ જોડાવો.
અમે નીકળી
હા સર અમને
ના, કોઈ દાડો નહીં.
મને જવા દો ખાલી.
એ ભાઈ સારું ભાઈ, અમારો વ્યવહાર આવી ગયો મહેમાન.
સારું.
હવે કોઈને પણ આ કામકાજ હોય ને તો અમારી જોઈન કરવી.
હા હા,
બરોબર.
આ રોમ ભાઈ જોડે મારો નંબર છે, વહેલા અમને જોડે નંબર લઈ લેજો, બરોબર?
તમે હારો કર્યો આયા.
સારો કાજ્યો
હોવે.
સાહેબ, તમે મને હાલવાઈ દો, તમે ટોપી દાલતા તો.
બજો. ટોપી તો રાખો.
કાર્ડ નહીં છપાયું કાર્ડ?
કાર્ડ કાર્ડ તો રોમભાઈને આપેલું છે.
કપાયું છે, બધું છે મારી જોડે.
હું નીકળું, બરોબર?
એવું મારી જોડે છે.
હવે મારે મોડું થાય, મારે બીજું ચક જાન.
હા
લડ ઝઘડો ના કરતા ને મારી પર આરોપ આવે. ચોર સાચો છે તમારો.
હા, વાંધો નહીં. વાંધો નહીં, વાંધો નહીં.
કોઈ હોય તો મને ફોન કરજો.
હા, વાંધો નહીં.
અરે હું તમારા આગળ આવું.
હા, તમે છૂટા આવે.
હા, તમ તાર તમારે રોમ ભાઈ
હા, તમે મારે વાયના ઝઘડા એવું નહીં.
હારું.
જાવું જ જો, હવે તો તમે છૂટા જો તમે.
તો ઉતરીને દાડે
હવે તમ તારે
અલ્યા પણ હું બે હાથ જોડું, મેં ચોરી
વગાડવા ટેપ તો હાલતા તો ટેપડું.
એ ભાઈ, હવે તમારે જેમ કરવું હોય ને એમ કરજો, બરાબર?
કરી હતી, મેં કબૂલી છે.
મારા મિત્ર આયા અને અમારું કોમ પટી ગયું, બરાબર?
હારું જો તમે.
હવે તમારે જેમ કરો એમ કરો.
દારૂડી સાહેબ, આ વાઘુબા, અલ્યા
મારો ફોન
મારો
વાઘુજી,
કે જો,
અરે
મારો તમે.
પણ મારી વાત તો હોભળો.
વાઘોજી, મારો તમારું ખોર્યું.
મારો
ઓય,
હું બે હાથ જોડું.
ફોન કેમ લઈ ગયો તો?
કાલ બીજાનું શું રે, બીજાનું શું રે?
અલ્યા લીલાજી વાગે, વાત
હે
હવે
કરો.
તારે?
લીલાજી, વાઘોજી, તમે બે શાંતિ રાખો હવે અને મારી પાસે લાવો હવે,
હા હા, તે બરોબર.
હતો.
કેમ કે આરોપ અમારી પર આવ્યો હતો,
જો તમ તાર આરોપ અમાર ઉપર
હોવે,
બરાબર?
નાખ્યો તો.
અરે આખારો
અલ્યા મોમતાબા વાગે,
જો તમ તાર કોઈ દાડો ચોરી ના કરે.
અલ્યા મોમતાબા વાગે, જબ્બર વાજી હો, કપા તોડી નાખ્યા હે.
તગડો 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 હોયથી.
છોડી દે તો. ઓકે. ચોરી કરવાનો આરોપ અમાર ઉપર નાખો પાહા.
અને આ લીલાજી જો ગયા, આ ઓરે સુધારો હવે.
હા,
તમે સુધારો આવે ને હવે કો.
અલ્યા હવે મારું એકલાનું મોનતો જ નહીં,
ભાઈ હમણાં જો ડોહો હોય હેડો.
આ તો બીજાનો મોરો કઈ નાખે હવે.
પણ મોનતો જ નહીં. આ તમે બધા થઈને કોક
આ તો
ના ના, તો જ
કહો.
બરાબર છે કે આ તો પાકીટ ને ફોન હતો
આવું હે.
હોવે
હેડો.
અને હોરું હોય ને તારે જૂઠું બોલે તમે હાસા મરી જાય ને.
હોવે, તો મારી જ જાય ને, એવું જ થાય ને.
અને કોઈ બીજો મેલવા ના આવે ને બીજા દારૂડિયા નહીં
ના
બધા અમારા જેવા નહીં આવે હોય.
હોય. આ તો રમાજી સારું કર્યું તો મિત્ર હતા એના પકડવા વાળા,
હોવે, તે આમાં મેળ આવ્યો કો.
નકર અમે જે લાઈ લઈને હાલત.
ના, વાત હાચી છે.
હા તો.